કરોડોનું કૌભાંડ અને 500થી વધુ નાગરિકોની તસ્કરી. સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સે ઘોસ્ટના નામથી જાણીતા આંતરરાષ્ટ્રીય ગુનેગાર નિલેશ પુરોહિતને મલેશિયા ભાગી જાય તે પહેલા દબોચી લીધો. ઉચ્ચ પગારની નોકરીના નામે ભારતીયોને મ્યાનમાર અને કંબોડિયામાં સાયબર સ્કેમ માટે ગુલામ બનાવતા ઘોસ્ટ તરીકે ઓળખાતા મુખ્ય આરોપી નિલેશ પુરોહિતને સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ ગાંધીનગરની ટીમે ઝડપી પાડ્યો છે. તે ડેટા એન્ટ્રીના બહાને લોકોને વિદેશ મોકલીને બળજબરીથી ક્રિપ્ટો સ્કેમ કરાવતો હતો. પુરોહિતના 126 સબ એજન્ટોનું નેટવર્ક પણ તૂટી પડ્યું છે. સાયબર ક્રાઇમની દુનિયામાં આ એક કડક અને મોટી કાર્યવાહી છે. તો ભારત સરકારે આંતરરાષ્ટ્રીય સહયોગથી છેલ્લા 3 વર્ષમાં 4000થી વધુ ભારતીયોને મુક્ત કરાવી પરત લાવ્યા છે. તો પુરોહિત 500થી વધુ લોકોની તસ્કરી અને કરોડોના ક્રિપ્ટો સ્કેમનું સંચાલન કરતો હતો. જાગૃત રહો, સુરક્ષિત રહો. India fights against cyber crime.